હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ તરફ, જ્યાં વાળીનાથ મહાદેવની જે મોટી પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ને એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો બળદેવગીરી બાપુની મૂર્તિ, જે અહીંયા રાત્રિનું ખૂબ સુંદર મજાનું અલગ અલગ લાઇટોનું જે ડેકોરેશન હોય છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય valinath mahadev લખવાનું ભૂલતા નહીં. ચાલો આપણે દર્શન કરીએ. valinath mahadev મંદિરે દર્શન કરવા જતા એ પહેલાં જ અહીંયા જે શરૂઆતમાં બે ટર્નલ બનાવેલી છે, ખૂબ સુંદર મજાની ગોળાઈથી જે લાઇટોથી ઝગમગી રહી છે. અને એક્ઝેક્ટ અહીંયાની બાજુમાં તમે જોવો ને તો અહીંયા વૃક્ષો સરસ મજાના લાઇટોથી ડેકોરેશન કરવામાં આવેલા છે. એવા એકને એવા ઘણા બધા અનેક વૃક્ષો જોવા મળે છે. તો હવે આપણે અંદર જે ટનલમાં જઈને જોઈએ કે કેવી સરસ મજાની લાઇટો ઝગમગી રહી છે. મંદિરના મેન ગેટે પહોંચી ગયા છીએ આપણે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ તે તમે જુઓ કઈ રીતના આખા રોડને વચ્ચોવચ્ચ જે વૃક્ષો બનાવેલા છે તેમાં લાઇટો સરસ મજાની અલગ અલગ રંગબેરંગી ગોઠવવામાં આવી છે, તે હું તમને ઝૂમ કરીને બતાવું. ગેટની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે અને અહીંયા બંને સાઈડ જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાના જે અલગ અલગ આકારના જે રંગબેરંગી એક ફૂલઝાડ તે રીતના ગોઠવવામાં આવેલા છે. લાલ, પીળો, લીલો એ રીતના રંગ થાય છે. અને અહીંથી ખૂબ સુંદર મજાના valinath mahadev મંદિરના જે અંદરથી લાઇટોનો ફોક્સની સરસ મજાની જે લેઝર શો થઈ રહ્યો છે એ હું તમને બતાવી રહ્યો છું.
valinath mahadev મંદિરની અંદર એન્ટ્રી કરતા જ અહીંયા તમને સરસ મજાની જે લાલ કલરની તાલપત્રી જોવા મળશે અને અહીંથી તમને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા મંદિરને દર્શન કરવા આવે છે. અને કહેવાય છે કે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા અહીંયા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને એક્ઝેક્ટ અહીંયા મારી પાછળ જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મજાનું જે લાઇટોનું ડેકોરેશન અત્યારે જે મંદિર ઉપર થઈ રહ્યું છે તે હું તમને વિડીયોમાં બતાવું છું. આપણે હવે આવી ગયા છીએ વાળીનાથ ધામે અને અહીંયા તમે જોઈ રહ્યો ખૂબ સુંદર મજાનું તે જગ્યા ઉપર પણ લાઇટોનું ડેકોરેશન કરવામાં આવેલું છે.
પગને પગ પગ યાર, અમને એ માટે જ ઉભો રાખ્યો.
મહાદેવ મંદિરની એક્ઝેક્ટ એના સ્થળમાં પહોંચી ગયા છે અને અહીંથી તમે જુઓ, ખૂબ સુંદર મજાનું લાઇટિંગનું ડેકોરેશન થઈ રહ્યું છે અને અત્યારે તડામાર જે કામ પણ ચાલુ છે અને 22 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને એક્ઝેક્ટ તમે જુઓ, ખૂબ સુંદર મજાનું જે ફૂલોથી તેમજ લેઝર શોથી જે આખું ઝગમગી રહ્યું છે. આપણે જે અત્યારે વાળીનાથ જે લાઇટ ડેકોરેશનનો વિડીયો નિહાળ્યો, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો?
કિસ્મતભાઈ મહેશભાઈ, ગામ ધાનેરા, 9 વર્ષનો છોકરો છે.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં.
જ્યાંથી પણ મળે ત્યાંથી મધ્યસ્થ કાર્યાલયમાં મોકલો.
ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
મહાદેવ હર.